તો ખેડૂત ખાય, બરાબર? સાચી વાત? જય રણછોડ સાથે હું Adv.Kinjal Patel. કદાચ તમે બધા મને સોશિયલ મીડિયાના માધ્યમથી ઓળખતા જ હશો અને સૌ પ્રથમવાર તો હું તમારા આપ સૌનો આભાર વ્યક્ત કરું છું કે તમે તમારો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા છો અને ખેડૂતો માટે કંઈક લાગણી હશે, ખેડૂતોનું દુઃખ દર્દ થોડું સમજતા હશો ને, એટલે જ આ દ્વાર સુધી પહોંચ્યા હશો.
હલો, હા બોલો. હા બોલો. હા બોલો ને.
સાચી વાત? આ પહેલું સંમેલન છે, પ્રથમ સંમેલન આપણું. એટલે પ્રથમ સંમેલન જ્યારે કરવાની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ ને, તો આ કામ એટલું પણ સરળ ના હોય. અને આપણે કયું કાર્ય કરવા જઈ રહ્યા છીએ? એવું કાર્ય જે ના ભૂતો ના ભવિષ્યથી થયું હોય, એટલે કે ખેડૂત એકતા. થયું છે આજ સુધી ક્યારે? ક્યારે નહીં. ખેડૂત એકતા, અને એનો જ આપણી પ્રક્રિયાનો એક ભાગ છે અને તે છે ખેડૂત મિત્ર. બરાબર? આ બહુ મુશ્કેલ કામ છે, અત્યારથી જ ગાંઠ વાળી દેજો, પણ અસંભવ સહેજ પણ નથી. હા, એક વસ્તુ કહેવા માંગીશ કે મારા પહેલા ઘણા લોકો આયા હશે, ઘણા લોકો ગયા હશે, ઘણા સંગઠનો બન્યા હશે, ઘણા સંગઠનો ગયા હશે, પણ ખેડૂતોના જે પ્રશ્ન છે ને એ આજે પણ ત્યાંના ત્યાં જ છે. હું ક્યારેય એવું કમિટમેન્ટ, એટલે કે હું ક્યારેય એવું આશ્વાસન નથી આપતી કે બધા પ્રોબ્લેમનું હું સોલ્યુશન આપીશ, એ ક્યારે પણ શક્ય જ નથી. પણ મારાથી બનતા પ્રયત્ન હું પૂરતા કરીશ. પણ કહેવાય છે ને કે ખેડૂત એક એવા છે કે ખેડૂતોના હકો માટે જે લડે છે ને એની ઉપર જે પૂરો વિશ્વાસ નથી કરી શકતા. કેમ? દૂધનો દાઝેલો હોય ને છાશે ફૂકી ફૂકીને પીવે, બરાબર? આગળના ઘણા લોકો એવા છે, ગયા હશે, ઘણું બધું બોલ્યા હશે, અને પછી આપણા જ, એટલે કે ખેડૂતના જ ખભાને પગે ખભે પગ મૂકીને સીધા ગાંધીનગર પહોંચી ગયા હશે, બરાબર ને? એના કારણે જ આપણને વિશ્વાસ કરતા કે ને બીક લાગે છે, ગભરાઈએ છે આપણે કે આપણી જોડે ફરીથી આવું ના થાય. અને એટલા માટે જ ખેડૂત એકતા સૌથી અઘરું પગલું સાબિત થયું છે, બરાબર? એટલે ખબર છે ને કે બહુ જ અઘરું સ્ટેપ છે, પણ તૈયાર રહેવાનું છે. હવે વાત કરીશ મારી, અને એ પહેલા સૌ પ્રથમ તો હું પણ એક પોતે આભાર વ્યક્ત કરીશ કે આપણું મારું પ્રથમ સંમેલન છે અને પ્રથમ સંમેલનમાં મોન્ટુભાઈએ ખરેખર સપોર્ટ કર્યો છે એમને સારો.
પેલી બાજુ જવું કોણ સાંભળે
પતા નહીં.
જાવ છો કે જાવ?
આમ લેવાનું.
કહેવાય છે ને પહેલું પગલું સૌથી અઘરું હોય, પછી તો ધીમે ધીમે સીડીઓ મળતી જાય.
હમ આમ બધાનું આમ. થોડુંક
કરવા માંગીશ.
બસ, હવે વાત કરું મારી અને ખેડૂત મિત્ર ટીમની. પહેલેથી જ કહેવા માંગીશ કે ખેડૂત મિત્ર ટીમ સંગઠન આપણું એવું સંગઠન હશે જે સંપૂર્ણ રીતે બિનરાજકીય રહેશે. બરાબર? આપણને કોઈ પણ રાજનૈતિક પક્ષ આપણા માટે ના સારો છે કે ના ખરાબ છે. આપણી બસ એક જ વાત છે અને તે વાત છે ખેડૂત હિત સર્વોપરી. બરાબર? ખેડૂતો બે પાંદડે થવા જોઈએ. આજે ખેડૂતો એમની આજે આપણું આ ખેતર છે, ગમે તે હશે પાસે, એ ખેતરમાં ખેતી કરતા હશે, સવારથી લઈને સાંજ સુધી, સાંજથી લઈને રાત, ગમે તેટલા વાગ્યા સુધી આખી આખી રાત ખેતી કરતા હશે. અને જ્યારે આખી રાત ખેતી કરે અને ઉદાહરણ તરીકે પાંચ રૂપિયાની પડતર કિંમતમાં ઘરમાં માલ પડ્યો હોય અને જ્યારે વેચવા જાઓ ત્યારે પેલા ભાઈ કે ત્રણ રૂપિયામાં હું લઈશ, દુઃખ કેટલું થાય, કેટલી લાગણી દુભાય. આજે તમારું તમને દુઃખ થતું હશે, તમારા પરિવારને દુઃખ થતું હશે, એ તમામ દુઃખની જે આપણી લાગણી છે ને આપણે ક્યાં પહોંચાડવાની છે? છેક ગાંધીનગર સુધી. બરાબર? અને એના માટે ખેડૂત મિત્ર ટીમ હર હંમેશ તમારા માટે કાર્યરત રહેશે. મને જે લોકો અંગત રીતે ઓળખે છે ને એમને ખબર જ છે કે મારી વાત હંમેશા સીધી અને સચોટ હોય છે. મને બીજાની જેમ ખોટું બોલતા નથી આવડતું. ડાકોરના ઠાકોરની ભૂમિ ઉપર ઊભી છું. જ્યારે ખેડૂતનું સેવા કાર્ય મેં જ્યારે ચાલુ કર્યું હતું ને, આજથી લગભગ એક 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 દોઢ વર્ષ પહેલાની વાત છે, દોઢ વર્ષથી હું આ કામ કરી રહી છું ખેડૂતોના સેવા માટે, જેટલી મારાથી બનતી મદદ કરી રહી છું. જ્યારે મેં આ સેવા કાર્ય ચાલુ કર્યું ને ત્યારે લોકો મને એવું કહેતા હતા કે બેન રાજકીય કહેવાય ને રાજનૈતિક રોટલા શેકી રહ્યા છે. અને હા, એ લોકોનું પોતાનું પણ દુઃખ હોય, ભૂતકાળમાં એવું બન્યું હશે જેના કારણે એ લોકોને પણ વિશ્વાસ કરતા દુઃખ થાય એ હું પણ પોતે સમજી શકું છું. પણ ડાકોરના ઠાકોરની ભૂમિ ઉપર ઊભી છું, ખોટું બોલતા નથી આવડતું. રાજકારણમાં આવવાની ઈચ્છા થાય માત્ર ને માત્ર કૃષિ અથવા રેવન્યુ મંત્રાલય માટે, મહેસૂલ મંત્રાલય. કેમ? ખેડૂતોના હક અને અધિકાર માટે. બાકી અન્ય કોઈ મંત્રાલય કે મુખ્યમંત્રીના પદ માટે આપણને ક્યારેય કોઈ રસ રહ્યો નથી. જ્યારે આ દોઢ વર્ષથી આ કામ કરી રહી છું ને ખેડૂતોના સેવા માટેનું, મેં મારી સામે મારી અમદાવાદ અને રાજકોટ બે ઓફિસ છે, બંને ઓફિસમાં દૂર દૂરથી ખેડૂતો આવે છે અને મેં એમને મારી સામે ધ્રુસકે ને ધ્રુસકે રોતા જોયેલા છે. કેમ રોતા જોયેલા છે? એક નાની એવી તકલીફ, એક નાની એવી તકલીફ માટે પચીસ થી ત્રીસ વર્ષ આડી અવડી જગ્યાએ ખોટી ખોટી અરજીઓ કરી.
એના કારણે એમના ચપ્પલ ઘસાઈ ગયા હોય. એ ખેડૂતો મારી સામે કહેવાય ને એટલું બધું અઢળક રોયેલા છે. પોતાની માં સમાન જમીન, પોતાની માં સમાન જમીન જે હોય ને, એમને અમુક લોભી લાલચી માણસોના હાથે મેં ખોટા જોયેલી છે. એને હું સીધી ને સરળ ભાષામાં કહું ને તો ઘસી નાખે. એવા પણ અઢળક ઉદાહરણો તમને તમારા આજુબાજુમાં પણ જોવા મળશે. ઘણીવાર એવું થતું હોય, ખેડૂતો બિચારા ભોળા હોય છે, એમને ખબર નથી હોતી કયા કાગળ પર સહી કરવાની, કયા કાગળ પર સહી નહીં કરવાની. કહેવામાં આવે કે ભાઈ તમારું ચલો આ બોજાનું છે એટલા માટે તમે સહી કરી દો, એટલે શું કે હા બોજાનું છે, નવી શરતમાંથી જૂની શરતનું છે, સહી કરી નાખો, પાવર લે ને એ બધું લે. એ પાવરના કારણે માણસ મરી જાય ને પછી એના પાવરનો ઉપયોગ થઈ જાય અને માણસને મૃત હાલતમાં એનો દસ્તાવેજ થઈ જાય. આવા અઢળક ઉદાહરણો છે જે મેં મારા દોઢ બે વર્ષના સમયગાળામાં અઢળક જોયેલા છે. એનું બધાનું વર્ણન અત્યારે કરવા બેસીશ તો કદાચ સમય ઓછો પડશે. પણ હા, એ કહેવા માંગીશ કે જે નિસહાય ખેડૂતો છે ને, બસ એમના માટે કંઈક કરી શકું. અને જો ઠાકરની ઈચ્છા હશે અને કદાચ મોકલશે તો જવા તૈયાર પણ ખરા, પણ અત્યારે તો નહીં જ, કારણ કે અત્યારે સમય નથી. હવે હું તમારા લોકો સાથે સીધી ચર્ચા કરવા માંગુ છું, કારણ કે આ મારું ખેડૂત મિત્રનું પ્રથમ સંમેલન છે અને એ પ્રથમ સંમેલનમાં હું તમારા લોકો સાથે સીધા કોન્ટેક્ટ કરવા માંગી રહી છું, સીધો સંપર્ક કરી રહેવા માંગુ છું કે ખેડૂતોના પાયાના પ્રશ્નો. આજે હું મારી ઓફિસમાં બેઠી હોઉં છું, એ લોકો મને મળવા આવતા હોય, આજે હું રૂબરૂ અહીંયા આગળ આવેલી છું, તો ખેડૂતોના એવા કયા પાયાના પ્રશ્નો છે, એવા એવી કઈ વસ્તુ છે કે જેનાથી તે લોકો અઢળક હેરાન છે? કહી શકશો તમારામાંથી કોઈ?
આદરણીય ડિમ્પલ દીદી અને મારા ખેડા જિલ્લાના ખેડૂત મિત્રો, આજે ખરેખર આપણે ભેગા થયા છીએ. અકલ્પનીય આ કાર્ય છે. આવું તો મેં ઇતિહાસ નહોતો કર્યો. આજે આપણે બધા ભેગા થયા છીએ. આપણે બધા કોઈ એવો ખેડૂત નહીં હોય કે જેની પાસે કોઈ પ્રશ્ન નહીં હોય, કોઈ ખેડૂત એવો નહીં હોય. જળ જમીનને દોરું તેને કજિયાના દોરું. આજે આપણને કોઈ સાથ નથી આપતું. આપણો ભય આપણો નહીં, આપણો ભય આપણો નહીં. બધાને જમીન પડાઈ ગઈ છે, કોઈ માર્ગદર્શન નહીં આપતું. આપણે ખેડૂતો અભણ નહીં, જાગૃત છે, પણ આપણને કોઈ માર્ગદર્શન આપવાનું નથી. જે કોઈ માર્ગદર્શન આપે ને એ ખોટું આપે છે, લડાઈ વાળો નથી આપે.
આપણે દુશ્મની થાય, પૈસાનો વ્યય થાય, સમયનો વ્યય થાય, અને આખરે એના એ આખરે એના એ જમીનને લગતા ખૂબ પ્રશ્નો છે. મારો અનુભવ છે. મારા ખેડૂત ભાઈઓને મેં નજરે જોયા છે કે જમીન બાપ દાદાની વર્ષો સુધી પચીસ પચીસ નામો હોય, લોન લેવામાં મુશ્કેલી, વેચાણ કરવી હોય તો મુશ્કેલી, સરકારી અધિકારીઓ સંતોષકારક જવાબ ના આપે. સરકારી અધિકારીઓ, બીજાના ખેડૂતો પોતાની બાપ દાદાની જમીન આટલો ધારીને સુઈ શકતા નહીં શાંતિથી કે મારા બાપ દાદાના મારો વારસો પચીસ પચીસ નામો હોય, કોઈ સહી ના કરે.
લાઈવ ચાલુ છે. ના, માઈક ક્યાં?
લોન લેવાની હોય તો તકલીફ થાય, વેચાણ કરવી હોય તો ખરીદવા વાળો ખરીદવા વાળો આપણને મુશ્કેલીમાં મૂકે, સરકારી અધિકારીઓ જવાબ ના આપે.
તમારે ફોટો શૂટિંગ કરવાનું ખબર છે ને, અંદર મોકલેલું. હા, તો પછી આમ થશે.
ઘણા બધા પ્રશ્નો જર જમીનને જોડો તો જગ્યાને તરત ખબર પડે. અને બધા ભાઈઓ તો આપણે તૈયાર જ નહીં.
ફોન ઉપાડજો પેલા ના.
આપણો ભાઈ આપણો નેતા, આપણો હક હોય આપણો નેતા, બધા નક્કી મારવાના ધંધા કરતો. હવે ખેડૂતોના પૈસાનો વ્યય થાય, સમયનો વ્યય થાય, પણ આખરે વિચારા એના એ કોઈ માર્ગદર્શન આપવાનું નહીં. આજે આજે ડાકોરના ઠાકોર ભગવાન કૃષ્ણ ગીતામાં નિષ્કામ કર્મયોગ, આ બેન ખરેખર નવરાત્રી પહેલા નવરાત્રી પહેલા કાર્ય ઠાકરે આપણને એક દેવી શક્તિની મુલાકાત કરાવી છે. દેવી શક્તિ છે નિષ્કામ કર્મયોગ. એમનો કર્મયોગ સ્વાર્થ વગરનો છે. ભગવાને ગીતામાં કહ્યું છે. ખરેખર એ જ રસ્તા ચાલી રહ્યા છે. મને ખરેખર એમના દર્શન કરીને મારું જીવન ધન્ય બની ગયું. ભલે મારું કામ થાય કે ના થાય, એમના દર્શન કરીને મારું જીવન ધન્ય બની ગયું. નવરાત્રી પહેલા આપણને એક મહાન શક્તિ, મહાન દેવી શક્તિ માં આપણને મુલાકાત કરાઈ. હવે આપણે ભાઈઓ, આ જે બેનનો જે ઉદ્દેશ છે, જે બેનનો ઉદ્દેશ છે, એ ઉદ્દેશનો આપણે પૂરેપૂરો લાભ લઈશું અને આપણા મિત્રોને, આપણા ભાઈઓને લાભ અપાઈશું. આ બિન રાજકીય છે. આમાં કોઈ પોતાના ધંધાની એડવર્ટાઈઝ નહીં, કોઈ પોતાના ધંધાની એડવર્ટાઈઝ નહીં. ફક્ત ને ફક્ત આપણા ખેડૂતોના પ્રશ્નો કે જે આપણને કોઈ આપણે વાઘરી નહીં પકડતું, આપણી વાઘરી પકડવા તૈયાર નહીં. આ બેને આપણી વાઘરી પકડી છે. ખરેખર મને આવું તો મેં મારી મારી લાઈફમાં મેં વિચાર પણ નતો કર્યો.
વિચાર પણ નતો કર્યો, અને બેને ડાકોરમાં શરૂઆત કરી. કાળિયા ઠાકરે આપણને નિષ્કામ કર્મયોગવાળી એક મુઠ્ઠી ઉચેરા માનવી, આ માનવ સામાન્ય નથી, મુઠ્ઠી ઉચેરા માનવી. બસ બસ ભાઈ, ટાઈમ ઓછો છે.
કાકાના ભલે એમણે બોલ્યા ઘણું બધું, પણ એમાં તમે સમજી શકો એમના જે મુખ્ય પ્રશ્નો હતા ને બે ત્રણ જ હતા, કે જે સંયુક્ત જમીન, સંયુક્ત જમીનમાં ના લોન લઈ શકે, ના વેચાણ કરી શકે, આગળ જતા ચેલેન્જ થઈ શકે, એ બધા એમના પાયાના પ્રશ્નો. એ સિવાય કોઈ એવું ખરું? અરે હા કાકા બોલો, તમારા માટે તમે અહીંયા આવ્યા છીએ.
કે મારા કાકાજી પૂંજાભાઈ ભોલાભાઈ એ મને બિલ કરી આપી જમીન ઠાસરા તાલુકાની અને મહુધા તાલુકાની. કાકાજીના નિધન પછી કાકાજીનો મરણનો દાખલો, બિલ અને પેઢીનામું બંને તાલુકામાં મેં હરખી પ્રોસેસ રજૂ કરી, તો અહીંયા મારી એન્ટ્રી માન્ય કરવામાં આવી અને અહીંયા રદ કરવામાં આવી. પછી હું થોડા સમય પછી ગયો તો મને કે તમે બિલ રજૂ કર્યું નથી, એટલે તો મને ના મંજૂર કરી. પછી હું પ્રાંત કચેરી ગયો તો એનો એ જવાબ ફરી કરવામાં આવ્યો કે ભાઈ તમે બિલ રજૂ કર્યું નથી એટલે ના મંજૂર કરવામાં. તો મેં મહુધા કોર્ટની અંદર બિલ મેળવી લીધું, પછી મેં રજૂ કર્યું તો કઈ ભાઈ પંદર દિવસ પછી આવજો. તો હું પંદર દિવસ પછી ગયો તો કે મેં ઉપરથી અભિપ્રાય મંગાવ્યો છે, અભિપ્રાય આવશે ત્યારે તમારી નોંધ પડશે. પાછો હું પાછો આવતો રહ્યો. પછી પાછો દસ દિવસ પછી ગયો તો કોઈ સાહેબ અભિપ્રાય આવ્યો કે ના આવ્યો એ તો ઉપરના સાહેબોનો પ્રશ્ન છે કે આવશે. પાછો પાછો આવતો રહ્યો. ત્રીજી વખત આ ફાઇલ મેં લઈ લીધી છે, પ્રોબેટ આપી છે કોર્ટે, મને કોર્ટે ઓર્ડર કર્યો છે, તોય નોંધ પાડતા નથી આ મહુધાના અધિકારી. બોલો સાહેબ.
આવા બીજા અંગત પ્રશ્ન હોય તો એના માટે જ એડવોકેટની ટીમ છે, ત્યાં મળો અને ત્યાંથી બેન સીધું જ એ બધું જોઈ લેશે અને પછી તમને જવાબ બી આપશે.
તમારી ફાઇલ હોય ને તો ત્યાં આગળ આપી દેજો, બરાબર? અત્યારે આપણે બધા તમામ ખેડૂતોના પાયાના પ્રશ્નો એના વિશે વધારે ચર્ચા કરવા માંગીએ.
ખેડૂતોનો મૂળ પ્રશ્ન છે માલ વેચવાનો. માલ પેદા તો કરે છે રાત દિવસ ભેગા થઈને બધા, રાત્રે થઈ જાય તૈયાર પાક, પછી ત્રણસો ને વીસ રૂપિયા ભાવ હોય માર્કેટમાં બસો ને એસી રિંગ થઈ જાય માર્કેટની અંદર. કે વેપારીઓ ચાર ભેગા, હું પોતે વેપારી છું ડાંગરનો, હું પોતે વેપારી છું.
દસ હજાર ગુણ માલ ખરીદું છું પણ રિંગ થઈ જાય. મોટા મોટા મિલરો ભેગા થાય, એક રિંગ કરી દે કે આજે નાનો એવો ટેમ્પો હોય એ વીસ રૂપિયાના ભાવથી ઊંચો કરી અને ચારસો ને વીસ રૂપિયા ભાવ કરીને ખરીદે અને બસો મણનું ટ્રેક્ટર જે ખેડૂત ભરીને આવ્યો હોય એ ત્રણસો ને સાહીઠ રૂપિયામાં લઈ લે. એટલે એ લોકોનો પ્રશ્ન એ પેદા થાય, એ લોકોનું જે માર્જિન છે એ તો પડતર આવી જાય, પણ ખેડૂત મિત્ર જે બસો મણ ડાંગર ભરીને આવ્યો છે એ બિચારો ધોવાઈ જાય. એટલે મૂળ પાક વેચવાનો પ્રશ્ન છે.
ઉપજનો ભાવ. જ્યારે અમે લોકો સોશિયલ મીડિયા પર પણ આવી રીતે પૂછતા રહેતા હોઈએ, રૂબરૂમાં મુલાકાત કરીએ ને ત્યારે પણ પૂછીએ, આ સૌથી વધારે મેઇન મુદ્દો હોય છે, હા, કે ઉપજનો ભાવ નથી મળતો. બીજા એક કાકા આયા છે, બોલો કાકા.
સૌથી વધુ ખેડૂતોનો ઓલ ઓવર ગુજરાતમાં એક પ્રોબ્લેમ છે ખાતરનો. બચારો ત્રણસો રૂપિયા યુરિયા લેવા જાય તો જોડે નેનો કે સલ્ફેટ બજાડે છે, બજાડે છે, બજાડે છે. એના માટે કઈ કાર્યવાહી કરો.
બીજો મહત્વનો પ્રશ્ન, ખાતરનો ભાવ. બસ આ જ જાણવું છે મારે કે મહત્વના પાયાના પ્રશ્નો કયા છે.
હેલો, કિંજલબેન પટેલને તો હું છેલ્લા દોઢ વર્ષથી સાંભળું છું. એમની કેસ સ્ટડી સત્તર સુધી તો સોળ સુધી જ મેં સાંભળી લીધું છે આપણે ખેડૂતોનું. હું આઈને મારી વાતને ખેડૂતોને મૂળ પ્રોબ્લેમ છે કે પહેલા આપણે આપણે હક કમી કરવાનું હોય તો કઈ રીતે થાય તો થઈ શકે છે, પણ બીજો પ્રોબ્લેમ છે વર્ષો પુરાની આપણી વડીલો પાર્જિત જે જમીન છે એમાં જે જૂની નવી શરતમાંથી જૂની શરતમાં કઈ રીતે કન્વર્ટ કરવી એ પ્રશ્ન છે.
પકડ ને થોડી વાર.
એ બેન રજૂઆત કરી શકશે.
પેલો યલો ટી શર્ટ વાળો
કદાચ કોઈ ખેડૂતની શરત ચૂક ભૂલથી થઈ ગઈ હોય, સરકારશ્રીનો શરત ભંગ થઈ ગયો હોય અને એ જમીન શ્રી સરકાર થઈ ગઈ હોય તો એ શ્રી સરકાર થઈ ગયેલી જમીન આપણે મૂળ ખેડૂતોએ આપણા બાપ દાદાએ તો ખબર છે ઝાડના રોટલા મરચું ખાઈને જમીન રાખે રાખેલી છે, તો એ જમીન કઈ રીતે પાછી લાવી એ બેનનો પ્રશ્ન છે. બેનને હું રેગ્યુલર તમને સાંભળું છું, તમારા કેસ સ્ટડી સત્તર સુધી સોળ સુધી સાંભળ્યું હતું, કેસ સ્ટડી સત્તર આવ્યું નથી. બીજું હું ખેડૂતોને મારો પોતાનો અનુભવ કહી દઉં, હું પ્રશ્ન જ રજૂઆત કરીશ, મારી કોઈ વાત નહીં કરે, કારણ કે હું તો આવા સેમિનારમાં આવું છું. રમણીકભાઈ કોટડિયા નામના એડવોકેટ છે રાજકોટના, એ બી બ્રિલિયન્ટ છે. નજમુદ્દીન મેઘાણી એ બી બ્રિલિયન્ટ છે. અને મને સૌથી વધુ જો દરેક કોઈના બી વિડીયો ગમ્યા હોય તો મા જગદંબાના સ્વરૂપમાં કિંજલબેન પટેલના. તમે કિંજલબેન પટેલને ફોલો કરજો. આપણે બધો જ ટાઈમ હોય છે હરવા ફરવાનો, બધું જ જોવાનું, મોબાઈલ જોવાનું, પણ કિંજલબેન માટે તમે સમય કાઢજો. આમના પ્રશ્નો નિસ્વાર્થ હોય છે, સેવા કર્મ અને ન્યાય હોય છે. બેનને કદાચ દુઃખ થશે પણ બેનની મેં ઓફિસમાં બી ઇન્કવાયરી કરી લીધી. સુરેશભાઈ પટેલ બેન મારું નામ છે અને તમારો ચેનલનો સબસ્ક્રાઈબર છું અને હું દરેક તમારા મેસેજની અંદર હું લખું છું સુરેશભાઈ પટેલ જય સ્વામિનારાયણ. હું મારું અંગત નામ લખતો નથી, કારણ કે ગામ લખવામાં શું થાય છે કે આ પ્રોબ્લેમ પેલો પ્રોબ્લેમ, બધાને તમે જવાબ ના આપી શકો, મારે તો કદાચ તમારો ન્યાય ના થશે. પણ બીજો મારો અનુભવ કહી દઉં કે ડી એલ આર ઓફિસની અંદર આપણે આપણા જમીનના જે રેકોર્ડ ડોક્યુમેન્ટ છે એમાં પહેલું આપણું ટીપણ આવે, સાંભળજો, સ્કેચ, આકારબંધ, ફેસર પત્ર, ગુણા પર પત્ર, પછી આપણું પાણી પત્રક સોળ નંબર જે આપણે તલાટી ગામની અંદર આપી શકે.
ગરમ લાય છે એવો ફોન મારો એવો થઈ ગયો. મારામાં તો ફોટા નહીં પડતા ઘરે બોલે તો સાફ રહેવાનું.
આ રેકોર્ડો તમે કોઈ એડવોકેટ એડવોકેટ સાહેબ હોય તો દુઃખ લાગે તો માફ કરજો, પણ એડવોકેટો તમારે પાંચસો પાંચસો હજાર લેશે.
અને માઇક ક્યાં છે? મેમ જોડે છે માઇક? આની ના પાડી માઇક લગાવવાની, મેં કીધું એટલે આપણે બોલીશું ને અવાજ આવશે.
આ ડોક્યુમેન્ટ ખાલી તમારા સો રૂપિયાની અંદર નીકળી જશે. હું ગયો તો ડીએલઆરમાં, મારી જોડે ખાલી રેવન્યુ કોર્ટની ત્રણ રૂપિયાની બેન ટિકિટ નથી. હું ગયો, મારે અરજી લખવાના પચાસ રૂપિયા આપવા પડ્યા.
પેલો નંબર કીધો યાદ છે ને? ફોન આવે તો ઉપાડવાનો.
મારો અનુભવ હું તમને કહું છું, તમે પોસ્ટ ઓફિસમાં કોર્ટની ટિકિટ મળે છે, તમે તમારી જાતે ઘેર અરજી લખી અને જજો, ડીએલઆર ઓફિસમાં આપજો. તમને કલાક, બે કલાક, ચાર કલાક વેઇટ કરવો પડશે. તો જે પાંચસો, હજાર, દસ હજાર, પાંચ પાંચ હજાર રૂપિયા જે બિચારાને ખબર જ નથી, જે નોન એનઆરઆઈ છે, ઇન્ડિયન, જે નોન ઇન્ડિયન છે એમને ખબર નથી હોતી, પણ એ તમને આ બધા સો રૂપિયાની અંદર પતી જશે.
હવા ખાઈએ ને થોડી વાર.
બીજો પ્રશ્ન બેન, હું મારી અંદર તમને ખેડૂતોનો પ્રશ્ન બીજો છે કે રોજડા, જો રોજડા મારી હશે તો ગવર્મેન્ટ ડાયરેક્ટ કહેશે નીલ ગાયનો ખેડૂત શિકાર કર્યો. હવે રોજડા બિચારા ખેડૂતો આખી રાત જાગે, ડબ્બા વગાડે, ટેટા ફોડે, ઝટકા મશીન મૂકે, તો એનો કોઈ બેન મતલબ નથી હોતો. બીજો પ્રશ્ન છે બેન ખેડૂતોનો પાયાનો કે ખાતર નથી મળતું. ખાતરની લાઈનમાં ચાર વાગે હું બી ઉભો રહ્યો છું, પણ આવી સભામાં બોલતો થાય એટલે મને ઓળખે, મને લાઈનમાં હજુ સુધી ઉભો રહેવું પડતું નથી, મારું ખાતર મળી જાય છે.
પકડો બે મિનિટ, એક મિનિટ પકડો.
અને તમને બધાને કદાચ ખ્યાલ હોય કે ના હોય, હું કહી દઉં, નેનો યુરિયા કોઈ સરકારની સ્કીમ નથી. આપણા આપણા ધારાસભ્ય હેમંત ખવાએ સંસદ સભાની, આપણા વિધાનસભાની અંદર પ્રશ્ન કહેલો છે, પૂછેલો છે કે સાહેબ આ નેનો યુરિયા ફરજિયાત છે, તો આપણા માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ કહેલું છે, મારા વિડીયો છે કે કોઈ ખાતર, કોઈ નેનો યુરિયાની બોટલ કે કોઈ પેલું આલગા ને પેલું ને ફાઈવ સ્ટાર ને સિક્સ સ્ટાર એ કોઈ આલતા નથી. અને જો કોઈ એનો વિડીયો બનાવી અને ત્યાં સુધી જો પોકારે તો એનું લાયસન્સ જપ્ત થાય ત્યાં સુધીની આપણા માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે કહેલું છે. એટલે હકગમીની વાત છે, પછી જૂની શરતની વાત છે, પછી કોઈ ખેડૂતની અંદર એવું કદાચ થઈ ગયું હોય કે રસ્તાનો પ્રોબ્લેમ હોય તો કૃષિ પંચમાં જવું કે પછી આપણે સિવિલ કોર્ટમાં જવું, એ બેન મેટર બેન તમે કહેજો કે સિવિલ સિવિલ મેટર આપણે કઈ રીતે કરવી, કૃષિ પંચમાં જવું, કૃષિ પંચમાં જવું બેટર છે, મારો અનુભવ છે.
પેલું તો જઈને આખું રાઉન્ડ.
સિવિલમાં જઈશું તો કૃષિ પંચનો રસ્તો બંધ થઈ જશે. એટલે બેટર પહેલા હું તો એટલું જ માનું, આપણી જગદંબા માં છે, પટેલોની કુળદેવી અન્નપૂર્ણા માંબા જ છે. આપણા મોટા ભાગના ભાઈ એવું નથી, બધે હું કોઈ જ્ઞાતિવાદ પર નથી જતો, મારા પોતાનો અનુભવ કહું છું. બેન જવાબ આપે છે, પણ બેનને આટલા હવે તો હિન્દુસ્તાનમાંથી પ્રશ્નો આવે છે, તો બેન જાતે રજૂઆત નહીં કરી શકે, એમની ટીમ તમને સંતોષકારક જવાબ આપે છે. એટલે બેન આ તમે આ બધા અમુક અમુક ખેડૂતોના પાયાના મેં તમને પ્રશ્નો કયા, હકકમીની અમુક વાર ખોટી વારસે કરી ગઈ હોય છે. આપણી સર્વે નંબરની નકલની અંદર તમે જોજો ફેરફાર નોંધો હોય છે, ફેરફાર નોંધોમાં મિસિંગ નોંધ હોય છે કે જે આપણા સર્વે નંબરે લાગુ જ નથી પડતી. હવે તો સરસ રીતે થઈ ગયું છે એની રોલ, એની રોલની અંદર જોઈ લો, આપણો સર્વે નંબર સો છે, સો સર્વે નંબર એક્યાસી, બ્યાસી, પંચ્યાસી, અઠ્યાસી તમે એ હક પત્રકમાં તમે જોઈ લો, આપણામાં નથી. અને આ આપણને લાગુ નથી પડતી તો મામલતદારમાં જઈને કઈ રીતે મિસિંગ નોંધ કમી કરવી, આપણી નોંધ નથી તો આપણી નોંધ કઈ રીતે મેળવવી, એ એવા એડવોકેટને મળો અને એ વખતે જવાબ આપશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
જાત, ધર્મ કોઈની સાથે કોઈ મતલબ નથી. આપણા માટે દરેક વ્યક્તિ એક સરખા. આપણા માટે ખેડૂત, બસ સામે જે દેખાય એ ખેડૂત જ છે. એને કોઈ એ કઈ જ્ઞાતિનો છે, કઈ જાતિનો છે, કયા ધર્મનો છે, એનાથી આપણને કોઈ જ ફરક પડતો નથી. બીજું કઈ વ્યક્તિ?
જય માતાજી, જય સ્વામિનારાયણ. બોલો બધા. આજે હું વાસદની બાજુમાં ભેટાસીથી આવ્યો છું, મોન્ટુભાઈના સંપર્કથી. આજે અમારા આંકલાવ તાલુકાની અંદર કેળાનો મેઇન પાક છે. આજે અમે પાંચ પાંચ લાખ રૂપિયા ખર્ચ કરીએ છીએ તો અમને ભાવ મળતો નથી. જે ભાવ સાડી ત્રણસો રૂપિયા હતો, બજારની અંદર પચાસ રૂપિયા કિલો કેળા વેચાય છે. આજે આ જ વેપારીઓ આણંદ જિલ્લાના સાઠ સિત્તેર રૂપિયા કેળું મન લઈ જાય છે, બરાબર? તો ખેડૂતો પાયમાલનો પાયમાલ છે. ખેડૂતો જ્યારે પાક તૈયાર કરે છે, બજારમાં લઈને જાય છે, ત્યારે વેપારીઓ સંગઠન બનાવે છે અને ખેડૂતોને જોવે એવો ભાવ આપતા નહીં. દરેક ખેડૂતો આજે અમારા વડોદરા જિલ્લાની બાજુમાં વડોદરા જિલ્લો છે, એ લોકો વિચાર્યું સિત્તેર રૂપિયા મન ગયું કેળું, લગભગ એક ટ્રક કપાયું હતું કેળું, મોણ મોણ પચાસ સાઠ હજારનું કેળું થાય છે. આજે પાંચ લાખ રૂપિયા ખર્ચો છે નવ વીઘા કેરની અંદર.